આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે બ્લાસ્ટ ફર્નેસમાં થતી નીચેની પ્રક્રિયા ધ્યાનમાં લો. તો પ્રક્રિયા થાય છે Fe three O four plus four C O. આ પ્રક્રિયક છે જેમાંથી મળે છે થ્રી એફઈ અને ફોર સીઓ ટુ નિપજ તરીકે. તો જ્યારે બે પોઈન્ટ બત્રીસ ગુણ્યા દસની ત્રણ kilogram Fe three O four અને બે પોઈન્ટ આઠ ગુણ્યા દસની બે કિલોગ્રામ સીઓને ફર્નેસમાં એકસાથે લાવવામાં આવે ત્યારે એક્સ કિલોગ્રામ આયર્ન ઉત્પન્ન થાય છે. તો નજીકના પૂર્ણાંકમાં એક્સનું મૂલ્ય જણાવો. અહીંયા આપણને Fe three O four, C O અને એફઈના મોલર દળ છે એ ઓલરેડી આપી દીધા છે. તો અહીંયા એક્સનું મૂલ્ય કેટલા કિલોગ્રામ હશે એ આપણે જણાવવાનું છે. તો અહીંયા આપણે જોઈએ પ્રક્રિયામાં શું આપેલું છે. પ્રક્રિયા તો સૌપ્રથમ લખશું Fe three O four plus four C O, Fe three O four plus four C O, એમાંથી મળે છે three Fe plus four C O two, three Fe plus four C O two. અને હવે આપણે શરૂઆત કરશું જે વસ્તુ આપેલી એનાથી. આપણને દળ આપેલું છે, દળ આપેલું છે Fe three O four. Fe three O ફોરનું દળ છે બે પોઈન્ટ બત્રીસ ગુણ્યા દસની ત્રણ કિલોગ્રામ, બે પોઈન્ટ બત્રીસ ગુણ્યા દસની ત્રણ કિલોગ્રામ, જેને આપણે ગ્રામમાં કન્વર્ટ કરશું તો દસની ત્રણથી ફરીથી મલ્ટીપ્લાય કરશું. અને સીઓ કાર્બન મોનોક્સાઇડનું પણ દળ આપેલું છે. કાર્બન મોનોક્સાઇડનું દળ છે બે પોઈન્ટ આઠ ગુણ્યા દસની બે કિલોગ્રામ. તો ફરીથી લખશું આપણે અહીંયાનું દળ બે પોઈન્ટ આઠ ગુણ્યા દસની બે કિલોગ્રામ અને ગ્રામમાં કન્વર્ટ કરવા માટે ફરીથી દસની ત્રણ લખશું. દળ આપેલું છે તો આપણે મોલ શોધશું. મોલ શોધીએ, મોલ આના મળશે આપેલ દળ ગ્રામમાં બે પોઈન્ટ બત્રીસ ગુણ્યા અને કહેશું દસની છ ભાગ્યા બસો બત્રીસ ભાગ્યા બસો બત્રીસ. બસો બત્રીસ કોણ છે? દળ ભાગ્યા મોલર દળ કરેલું છે. એફઈ થ્રી ઓ ફોરનું મોલર દળ બસો બત્રીસ આપણને ઓલરેડી આપેલું છે. એ જ રીતે કાર્બન મોનોક્સાઇડ માટે શું લેશું બેટા, કે આ દળ આપેલું છે ભાગ્યા મોલર દળ અને જે કાર્બન મોનોક્સાઇડનું થાય અઠ્યાવીસ, તો બે પોઈન્ટ આઠ ગુણ્યા દસની પાંચ થશે અને ભાગ્યા અઠ્યાવીસ. દળ ભાગ્યા મોલર દળ કરેલું છે જેથી આપણને મોલ મળી જાય. હવે આપણી પાસે જો એક કરતાં વધારે પ્રક્રિયકની માહિતી હોય તો મર્યાદિત પ્રક્રિયક શોધવો પડે અને મર્યાદિત પ્રક્રિયક માટે આપણે મોલ ભાગ્યા tatvyogmiti ગુણાંકનું ઓછું મૂલ્ય હોય એને મર્યાદિત પ્રક્રિયક છે કન્સિડર કરીએ છીએ. તો જોઈએ આપણે અહીંયા મોલ સૌપ્રથમ સાદુરૂપ આપી દઈએ તો અહીંયા આપણી પાસે છે બે પોઈન્ટ બત્રીસ ગુણ્યા દસની છ, તો આ બે પોઈન્ટ બત્રીસ અને બસો બત્રીસ એ દસની બે ઘાતથી કેન્સલ થઈ જશે અને દસની બે ઘાત છેદમાં હશે તો દસની છ ઘાત ઉપર છે તો એના બેટા દસ હજાર મોલ આવશે. દસ હજાર, દસની ચાર એટલે કે દસ હજાર મોલ. અને સિમિલરલી આ બે પોઈન્ટ આઠ અને અઠ્યાવીસ દસથી કેન્સલ થશે, છેદમાં દસ આવશે તો છેદમાં દસ અને ઉપર દસની પાંચ એટલે અહીંયા પણ કેટલા દસ હજાર મોલ આવશે. અહીંયા મોલ કેટલા આવશે? દસ હજાર.
તો મોલ મળી ગયા છે બંને પ્રક્રિયકના દસ હજાર છે. હવે મોલ ભાગ્યા tatvyogmiti ગુણાંક કરશું. મોલ ઓલરેડી મળી ગયા છે. tatvyogmiti ગુણાંક કોણ છે? સંતુલિત સમીકરણમાં પ્રક્રિયક તેમજ નિપજો નિપજોના સહગુણક, બરાબર. તો અહીંયા Fe three O ફોરનો tatvyogmiti ગુણાંક કોણ છે? એક, બરાબર. અહીંયા ચાર અને એફઈનો ત્રણ. જોકે આપણે સીઓ ટુની જરૂર નથી, પણ એનો tatvyogmiti ગુણાંક થશે ચાર. તો મોલ કેટલા છે એફઈ માટે, sorry Fe three O four માટે મોલ છે દસ હજાર ભાગ્યા એનો tatvyogmiti ગુણાંક એક. અહીંયા દસ હજાર ભાગ્યાનો tatvyogmiti ગુણાંક ચાર, તો દસ હજાર ભાગ્યા એક આવશે, દસ હજાર ભાગ્યા એક, અને કાર્બન મોનોક્સાઇડ માટે દસ હજાર ભાગ્યા ચાર આવશે. હવે મોલના છેદમાં tatvyogmiti ગુણાંકનું વેલ્યુ આની દસ હજાર ભાગ્યા એક છે, આની દસ હજાર ભાગ્યા ચાર છે. આપણે અત્યારે એક્ઝેક્ટ વેલ્યુની જરૂર નથી. જેનું મૂલ્ય ઓછું હોય એ કોણ હોય? મર્યાદિત પ્રક્રિયક. અને આપણને ખબર પડી જાય કે જો અંશ સમાન હોય અને છેદ અહીંયા મોટો છે તો આ વેલ્યુ કેટલી આવશે? નાની આવશે આના કરતાં. તો મર્યાદિત પ્રક્રિયક કોણ હશે? સીઓ. મર્યાદિત પ્રક્રિયક માટે જે મોલ ભાગ્યા tatvyogmiti ગુણાંકની વેલ્યુ આવી એ એઝ it is મૂકી દઈએ આપણે દસ હજાર ભાગ્યા ચાર. અને આપણે હવે કેલ્ક્યુલેશન કરવાની છે કોની? એફઈની. તો એફઈ માટે આપણે ધારો કે એફઈના એક્સ મોલ ઉત્પન્ન થતા હોય, એફઈના એક્સ મોલ ઉત્પન્ન થતા હોય તો શું લખશું અહીંયા આપણે? એક્સ ભાગ્યા tatvyogmiti ગુણાંક, એક્સ ભાગ્યા ત્રણ, એક્સ ભાગ્યા ત્રણ. હવે આ બંનેને આપણે સરખાવી દઈશું તો આપણને ઉત્પન્ન થતા એફઈના મોલ મળી જશે. માટે એક્સ બરાબર સોરી દસ હજાર ભાગ્યા ચાર બરાબર એક્સ ભાગ્યા ત્રણ, માટે એક્સ બરાબર એક્સ બરાબર ત્રણ ગુણ્યા દસ હજાર ભાગ્યા ચાર. Okay, three by four, three by ફોરની value આવે ઝીરો પોઈન્ટ સેવન ફાઇવ અને ઝીરો પોઈન્ટ સેવન ફાઇવ ગુણ્યા દસ હજાર જે વેલ્યુ મળશે આપણને સાત હજાર પાંચસો મોલ. તો આટલા એફઈના મોલ ઉત્પન્ન થઈ ગયા છે. હવે આપણને એફઈનું દળ પૂછ્યું છે, તો મોલ બરાબર દળ ભાગ્યા મોલર દળ પરથી દળ ભાગ્યા મોલર દળ કેપિટલ એમ પરથી દળ બરાબર મોલ ગુણ્યા મોલર દળ લેશું. તો મોલ આપણને ઓલરેડી મળી ગયા છે સાત હજાર પાંચસો ગુણ્યા મોલર દળ કરશું છપ્પન એ ફિફ, જે ગુણાકાર આવશે ચારસો વીસ અને હજી ત્રણ ઝીરો. તો આ આપણને મળશે દળ ગ્રામમાં, પણ આપણને કિલોગ્રામમાં પૂછેલું છે તો આપણે એને હજાર વડે ભાગી દઈશું, છેદમાં હજાર કિલોગ્રામ થઈ જશે, એટલે કે ચારસો વીસ કિલોગ્રામ. તો આન્સર હશે ચારસો વીસ કિલોગ્રામ, જે આપણો ફાઇનલ આન્સર હશે. તો અહીંયા લખશું બેટા એક્સ બરાબર, એક્સની વેલ્યુ પૂછી છે આપણને, એક્સ બરાબર કેટલું થશે? એક્સ બરાબર ચારસો વીસ કિલોગ્રામ, જે આપણો ફાઇનલ આન્સર છે. કિલોગ્રામમાં જ પૂછેલું છે તો ચારસો વીસ આન્સર આવશે. Thank you.